ભારતીય જનતા પાર્ટીમાં ચાલતા એક હતા શાસનથી નારાજ યુવા કાર્યકરો સહિતના હવે ભાજપને રામ રામ કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ટિકિટ મુદ્દા અન્યાયના આક્ષેપો સાથે પાસોદરા ગામના સરપંચ સાથે 100 જેટલા પેજ પ્રમુખો, 580 જેટલા પેજ કમિટીના સભ્યો અને યુવા ભાજપના અગ્રણીઓ ભાજપ સાથે છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રમુખ ગોપાલ ઇટાલિયાની આગેવાનીમાં ભાજપના પાસોદરા ગામના સરપંચ સાથે 100 પેજ પ્રમુખો, 580 જેટલા પેજ કમિટીના સભ્યો અને યુવા ભાજપના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરોએ ભાજપમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થયેલા અન્યાયને લઈને ભારતીય જનતા પાર્ટી છોડી આમ આદમી પાર્ટી આપમાં જોડાવા પામ્યા હતા. જેમાં યુવા ભાજપ અગ્રણી લાલજી ક્યાડા પણ ભાજપ છોડી આપમાં જોડાયા છે. સાથે હજુ પણ અનેક ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો ભાજપને છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હોવાનું જણાવ્યું હતું.
ગઈકાલે રાત્રે પાસોદરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીની સભા યોજાઈ હતી. એમાં ભાજપથી હારેલા, થાકેલા અને આ ભાજપની માત્ર સુફિયાણી વાતો અને વિકાસના નામે ભ્રષ્ટાચારથી કંટાળેલા ભાજપના જ લોકો ગઈકાલે આમ આદમી પાર્ટીની સભામાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના પ્રમુખ ગોપાલભાઈ ઇટાલિયાની હાજરીમાં પાસોદરા ગામના સરપંચશ્રી તેમજ ભારતીય જનતા પાર્ટીના 100 જેટલા પેજ પ્રમુખો અને એમની સાથે 580 જેટલા લોકો ભારતીય જનતા પાર્ટીના જે પેજ કમિટીના સભ્યો છે, એમ કરીને ટૂંકમાં 600થી વધારે લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને આમ આદમી પાર્ટી, ઈમાનદાર પાર્ટી, શિક્ષિત પાર્ટીમાં પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત કરવા માટે જોડાયા છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ દ્વારા નવા નિશાળીઓને ટિકિટ અપાઈ હોય, જેને લઈને પાયાના કાર્યક્રમમાં પ્રદેશ પ્રમુખ સામે રોષ જોવા મળ્યો છે. ત્યારે ભાજપના મોટી સંખ્યામાં કાર્યકરો આપમાં જોડાયા. ભાજપ માટે આ ચૂંટણી ખરેખર માથાના દુખાવા સમાન બની રહેશે તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી, G 24 News.